ઝાલોદ વિધાનસભા મત વિસ્તારના ધારાસભ્ય મહેશભાઈ ભુરિયા દ્વારા નવા વર્ષની પવિત્ર શરૂઆતના અવસરે નૂતન વર્ષ સ્નેહ મિલન કાર્યક્રમનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ બે દિવસીય સ્નેહ મિલન સમારોહ રૂપાખેડા સ્થિત યશોધરા Arts Commerce and Social Science College ખાતે યોજાયો. કાર્યક્રમમાં રાજ્યકક્ષાના મંત્રી અને ફતેપુરા વિધાનસભાના ધારાસભ્ય રમેશભાઈ કટારા વિશેષ અતિથિ તરીકે ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં ધારાસભ્ય મહેશભાઈ ભુરિયા તથા અન્ય હોદ્દેદારોએ મંત્રી રમેશભાઈ કટારાનું ઉષ્માભર્યું સ્વાગત કરી તેમનું વિશેષ સન્માન કર્યું હતું. આ અવસરે ધારાસભ્ય મહેશભાઈ ભુરિયાએ ઉપસ્થિત સૌને નવા વર્ષની શુભેચ્છા પાઠવી આગામી વર્ષ સૌ માટે સુખ, શાંતિ અને સમૃદ્ધિથી ભરેલું રહે તેવી શુભકામનાઓ વ્યક્ત કરી. તેમણે સંગઠનની એકતા અને લોકસેવાના સંકલ્પને વધુ મજબૂત બનાવવા સૌને પ્રેરિત કર્યા. આ કાર્યક્રમમાં ઝાલોદ ડિવિઝનના ડીવાયએસપી ડીઆર પટેલ, લીંબડી પોલીસ સ્ટેશનના પીઆઈ કિરણસિંહ રાજપૂત, ચાકલિયા પોલીસ સ્ટેશનના પીઆઈ એસવી વસાવા તેમજ પોલીસ સ્ટાફ હાજર રહ્યો હતો. અહેવાલ હિતેશ પ્રજાપતિ, દાહોદ.
એકસો ત્રીસ વિધાનસભાના ધારાસભ્ય મહેશભાઈ ભુરિયા સાહેબના નિવાસસ્થાને આજે બધા કાર્યકર્તા સાથે દિવાળીનું સ્નેહ મિલનમાં અમારા તમામ ઝાલોદના કાર્યકર્તા, સરપંચ મિત્રો, તાલુકા સભ્ય, જિલ્લા સભ્ય અને ખેડૂત મિત્રો અને બધા જ પરિવાર સાથે આજે દિવાળીનું સ્નેહ મિલનના બધાને હું શુભેચ્છા પાઠવું છું. ખૂબ સારું વર્ષ નીવડે અને ખૂબ પ્રગતિ કરો એવી અમે બધાને સાથે અમારા મહેશભાઈ ભુરિયા સાહેબના નિવાસસ્થાને આજે મળવાનું થાય ત્યારે સૌ સરપંચ મિત્રો અને કાર્યકર્તાને દિવાળીની સાલ મુબારક. જય હિન્દ, જય ભારત.
બ્યાસીના નૂતન વર્ષના શુભ ઘડી, શુભ દિવસ, કાતક સુદ બીજ, આજે ભાઈ બીજનો અને આપણો રાષ્ટ્રીય દિવાળીનો તહેવાર નિમિત્તે ગુજરાત સરકારના પશુપાલન, ગૌ સંવર્ધન, ખેડૂતોનું કલ્યાણ, સહકાર અને ફતેપુરાના લોકપ્રિય ધારાસભ્ય રમેશભાઈ કટારા સાહેબ આજે અમારા નિવાસસ્થાને નૂતન વર્ષના સાલ મુબારક નિમિત્તે અહીંયા ઉપસ્થિત છે. ગુજરાત સરકારના માન્ય મંત્રી સાહેબનું હાર્દિક સ્વાગત કરીએ છીએ, આવકારીએ છીએ અને એકસો ત્રીસ ઝાલોદ વિધાનસભાના જુદા જુદા ગ્રામ પંચાયતના સૌ સન્માનિત સરપંચશ્રીઓ, તાલુકા સભ્ય, જિલ્લા સભ્યશ્રીઓ, મોટી સંખ્યાની અંદર અમારા ખેડૂત ભાઈ બહેનો, વેપારી મહાજન અને અમારી પાર્ટીના સૌ સન્માનિત કાર્યકર્તા ભાઈ બહેનો આજે ઉપસ્થિત રહેલ છે. અને આ કાર્યક્રમ નિમિત્તે અમારા ગુજરાત સરકારના મંત્રી મહોદય રમેશભાઈ કટારા સાહેબ અને સૌ ઉપસ્થિત અમારા પત્રકાર મિત્રો, ઉપસ્થિત સૌ સરપંચશ્રીઓ, તલાટી કમ મંત્રીશ્રીઓ, બ્રાન્ચ એપી પંડિત દીનદયાળ ગ્રાહક ભંડારના સૌ સંચાલકશ્રીઓ અને મોટી સંખ્યામાં ઉપસ્થિત સૌ ભાઈ બહેનોનો હાર્દિક સ્વાગત કરીએ છીએ, આવકારીએ છીએ. બે હજાર બ્યાસીનું વર્ષ નૂતન વર્ષ સૌને ધંધો રોજગાર ક્ષેત્રે, વેપાર ક્ષેત્રે, રાજકીય ક્ષેત્રે ઉન્નતિમય, પ્રગતિમય નીવડે અને અમારા દેશના યશસ્વી અને લોકપ્રિય પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબનું સપનું છે બે હજાર સુડતાલીસ સુધીમાં ભારત દેશ સંપૂર્ણ વિકસિત દેશ બને, સુરક્ષિત દેશ બને, વિકસિત દેશ બને અને એક દેશ એક નીતિનો સંદેશો લઈ અમારી જનતા તરફ સાથે અમે જઈ મોદી સાહેબનું જે વિઝન છે, જે સપનું છે, એ સૌ સાથે મળી ગુજરાતના માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને અમારી પૂરી ટીમ સૌ અમે સાથે મળી બે હજાર સુડતાલીસ ભારત દેશ સંપૂર્ણ વિકસિત દેશ બને અને દેશ વિશ્વના દેશોની અંદર અનેક રીતે હરણફાળ બની આપણો દેશ નંબર વન દેશ બને એના માટે અમે આ વિસ્તારના ધારાસભ્ય તરીકે અને અમારા મંત્રી મહોદયની સાથે રહી આ વિસ્તારના વિકાસ માટે રાત દિવસ કામગીરી કરી રહ્યા છે. અને આજે નવા વર્ષે મોટી સંખ્યાની અંદર સૌ મારા ભાઈ બહેનો, મારા સમર્થકો, મારા કાર્યકર્તાઓ, સરપંચશ્રીઓ, તાલુકા સભ્યો, જિલ્લા સભ્યો અને મોટી સંખ્યાની અંદર વેપારી મહાજન, ખેડૂત ભાઈ બહેનો ઉપસ્થિત છે. અને આજના દિવસે માન્ય મંત્રી મહોદય રમેશભાઈ કટારા સાહેબનું પણ ખૂબ ખૂબ હું હાર્દિક સ્વાગત કરું છું, આવકારું છું અને રાજ્ય સરકારમાં એમને મંત્રીપદનું સ્થાન આપવા બદલ દેશના યશસ્વી અને લોકપ્રિય પ્રધાનમંત્રી મોદી સાહેબ, દેશના યશસ્વી ગૃહમંત્રી અમિતભાઈ શાહ સાહેબ, અમારા રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા સાહેબ, ગુજરાતના યશસ્વી લોકપ્રિય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને અમારા પ્રદેશના અધ્યક્ષ જગદીશ વિશ્વકર્મા સાહેબ અને ગુજરાત ટીમનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું કે દાહોદ જિલ્લાની અંદર યશસ્વી અને લોકપ્રિય મંત્રી તરીકે રમેશભાઈ કટારા સાહેબનું આજે ઉમળકા અને ઉત્સાહથી બધાએ સન્માન અને સ્વાગત કર્યું છે અને ખુશીની લહેર પ્રગટ થયેલ છે. અને નવો વર્ષ અમારા મંત્રી મહોદય પૂરા ગુજરાતની અંદર ભ્રમણ યાત્રા કરી ઉમરગામથી અંબાજી સુધીના અમારા ખેડૂત ભાઈ બહેનો હોય, વેપારી મહાજન હોય, યુવા વર્ગ હોય, ગુજરાત સરકારની શાન તરીકે યશસ્વી અને નિર્ણાયક મંત્રી તરીકેની કામગીરી કરશે. એના માટે અમે સૌ ચૂંટાયેલા ધારાસભ્ય માન્ય મંત્રી સાહેબના સાથ અને સહકાર માટે અમે કટિબદ્ધ છીએ અને કટિબદ્ધ રહેવાના છે. આવનાર વર્ષ અમારા સૌના માટે ઉન્નતિમય, પ્રગતિમય નીવડે એવી હું આ વિસ્તારની જનતાને હાર્દિક શુભકામનાઓ પાઠવું છું. ભારત માતા કી જય, વંદે માતરમ.